શ્રી ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વેલેન્ટાઇન ડે વિશે. વેલેન્ટાઇન ડે શા માટે ઉજવવામાં આવે છે અને શા માટે 14 ફેબ્રુઆરીએ જ વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે? વેલેન્ટાઇન ડેની વાત કરીએ તો વેલેન્ટાઇન ડે એટલે કે પ્રેમનો દિવસ માનવામાં આવે છે. મોટાભાગના દેશોમાં વેલેન્ટાઇનની ઉજવણી કરવામાં આવે છે. શહેરના રેસ્ટોરન્ટ અને વિવિધ સ્થળોએ હાથમાં ફૂલ અને ગિફ્ટ લઈને નીકળતા યુવાનોની ભીડ, દરેક ગલીના નાકે આતુરતાપૂર્વક કોઈની રાહ જોતા છોકરા અને છોકરીઓ. આ દ્રશ્ય હોય છે વેલેન્ટાઇનના દિવસે, એટલે કે પ્રેમનો એકરાર કરવાનો દિવસ. આ દિવસે શહેરમાં જુદા દ્રશ્ય જોવા મળે છે. વેલેન્ટાઇન દિવસ એટલે કે સામેવાળી વ્યક્તિ પ્રત્યે પોતાના પ્રેમની લાગણી વ્યક્ત કરવાનો દિવસ. ખાસ કરીને યુવાનો આ દિવસની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. યુવાનો માને છે કે આ દિવસે તમે તમારા પ્રેમી કે પ્રેમિકાને તમારા દિલની વાત કહી શકો છો. તો આપણે સૌ જાણીએ કે આ વેલેન્ટાઇન દિવસનો થોડોક ઇતિહાસ પણ તમને હું જણાવું. આ દિવસની શરૂઆત થઈ પ્રેમને ખાતર પોતાની બલિ ચઢાવનારા એક પાદરી સેન્ટ વેલેન્ટાઇનથી. ઓરિયા ઓફ જેકોબસ ડી વોરાજિન નામના પુસ્તક મુજબ Sant valantine રોમના પાદરી હતા. તે વિશ્વમાં પ્રેમને પ્રોત્સાહિત કરવામાં માનતા હતા. તેમના માટે પ્રેમમાં જ જીવન હતું. પરંતુ એ જ શહેરના રાજા ક્લાઉડિયસ તેમની આ વાત પસંદ ન કરતા. રાજાને લાગ્યું કે પ્રેમ અને લગ્ન પુરુષોની બુદ્ધિ અને શક્તિ બંનેનો નાશ કરે છે. આ કારણોસર તેના રાજ્યમાં સૈનિકો અને અધિકારીઓ લગ્ન કરી શકતા નહીં. રાજાથી સૈનિકો અને અધિકારીઓ ખૂબ જ ડરતા. જોકે સંત વેલેન્ટાઈને કિંગ ક્લાઉડિયસના હુકમનો વિરોધ કર્યો હતો અને રોમના લોકોને પ્રેમ અને લગ્ન માટે પ્રેરણા આપી હતી. એટલું જ નહીં, તેમણે ઘણા અધિકારીઓ અને સૈનિકોના લગ્ન પણ કરાવ્યા હતા. આ વાતે રાજાને ખૂબ જ ઉશ્કેર્યા અને તેમણે સેન્ટ વેલેન્ટાઇનને તારીખ 14 ફેબ્રુઆરીના રોજ ફાંસી આપી દીધી. તે દિવસથી દર વર્ષે આ દિવસને પ્રેમનો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કહેવામાં આવે છે કે સેન્ટ વેલેન્ટાઈને મૃત્યુ સમયે જેલરની અંધપુત્રી જેકોબસને તેની આંખો દાન કરી હતી. સેન્ટ જેકોબસને એક પત્ર પણ લખ્યો હતો, જેના અંતે તેમણે your Valentine લખ્યું હતું. તો આ છે 14 ફેબ્રુઆરીએ શા માટે આપણે વેલેન્ટાઇન ડે ઉજવીએ છીએ એની પાછળની માહિતી. આપને જો આ મારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.